ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને મારા ભાઈ અત્યારે લગભગ 10, 10:30 વાગ્યા છે, પણ ગરમી લાગે છે એટલે જોણે 2 વાગ્યા હોય ને એટલી બધી ખતરનાક ગરમી લાગે છે.
अच्छा। ठीक है।
તો લેહેડો, આપણે થોડું બહાર જવું છે, તો તમે બધા બ્લોગમાં બને રહેજો. આજના બ્લોગમાં તમને ભક્કમ મજા આવી જવાની છે. જોઈ લો, મારા ભાઈ ગાડી સાફ કરી જવાના પણ કેવી ચમકસ આવે અને હોર્નને મારે છે. અને આજનું ડ્રાઇવિંગ કરવાના છે હાર્દિક લાલ.
હા ભાવાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને બાજુમાં હું કરવાનો છું કંડક્ટરિંગ, બરોબર? અને પાછળ વિક્રમ કરે પેસેન્જરિંગ,
વાહ,
બરોબર? કે શું છે, વિક્રમ આવ્યું કે ના આવ્યું લે? તો ગાઈઝ, ફાઇનલી વિક્રમ આવી ગયો છે. એટલે વિક્રમલાલ, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હું લીધું લે?
વોટર.
બોટલ. ગાઈઝ, જો પેલ બાજુ બધા લુગડો તો હોય છે. અરે જય શ્રી કૃષ્ણ અમે, જય માતાજી. સારું, ચલો તાન અમે જઈએ. ચલો, તમારા લોકલાડીલા દીકરાને આશીર્વાદ આલો.
ਪਰ ਇੱਕੋ ਇੱਕ ਮਾਂ, ਉਹਦਾ ਦਿਲ ਨਾ ਦੁਖਾ।
ચલો તાન ગાઈઝ, આ એક ડખો હોય છે, આ બધી બે હોન બોલવી જ પડે ત્યારે ગાડી બહાર નીકળે. પેલો બાટલો બાટલો લાવ, હેડો લા. ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ મોડાસામાં અને મારા ભાઈ હોય તો યાર બધી વીઆઈપી ગાડીઓ જોવા મળી છે, કરોડોની ગાડીઓ. જો તમને એક એક કંઈ બતાવીએ. આજે તમને પાછળ કોમ્પ્લેક્સ દેખાય છે ને, એ માલિકની છે પાછી હો. પણ સારું કે આપણને એકદમ રિયલમાં જોવા મળી છે, ફેસ ટુ ફેસ.
અરે આ તો પેલી છે ને મેબેક.
આ કઈ ગાડી છે? મેબેક. એટલે હાવ લ્યા, મેબેક છે. અને આ ગાડી તો ડોકેલી છે મારા ભાઈ, એટલે આનો કોઈ અંદાજ આવતો નહીં, બરાબર? બાકી આ કઈ છે? જગવાર.
જેગુઆર.
જગવાર જોરદાર લાગે યાર. કેમ આ તો ઓડી બધો એકદમ વીવીઆઈપી મોડલ છે પાછો, એકદમ ટોપ મોડલ.
આ ઓડી. પોર્શા.
આ કઈ ચાલે?
પોર્શા.
ઓડ છે. એટલે શું લાગે લે ગાડી હારી આવી
આ સિમ્બોલ તો ખાલી
હે ને? યસ, તો કે નહીં તો સિમ્બોલના જ ખાસા પૈસા હી નહીં ઓના જ ખાલી. જોરદાર ગાડી લાગે છે મારા ભાઈ હો. અને એક આ આવી છે મર્સડીઝ, મર્સડીઝ બેન્ઝ.
આ પાછી ગાડી છે ને બાબા, આ ગાડી રેન્ટ પર લેવી ને તો તમારે લેવાય.
હા, એ એવું છે, બરોબર.
રેન્ટલ કાર છે બધી.
રેન્ટ ઉપર પણ એટલા પૈસા તો વધુ એક રેન્ટ વાળા.
રેન્ટના લગભગ 10-15 હજાર રૂપિયા લેતા એક દિવસના.
તારે રેન્ટ ઉપર તો લઈ ગયા, પણ ડીઝલ ના ખાવાનું પાછું એટલે એકાથી પડે.
આ મતલબ આજે ફોર્ચ્યુનર
આ તો એવરેજ બહુ ઓછું હાલે.
ગાડો તો પર જ લેતા.
બાકી આ દેખો ફોર્ચ્યુનર. એટલે તમે ગાડીના પાછળનો ભાગ થોડો બતાવીએ, કારણ કે આ તો યાર ભાગ્ય જ જોવા મળે ગાડીઓ આવી બધી તો, બરોબર?
આ તો સીઆર
બાકી જો આટલી મોંઘી મોંઘી ગાડીઓ તો દૂર હોય છે નહીં રે.
પોર્શે.
પોર્શે, આ કેમ્પેન હું લખ્યું ચાલે? કેમ્પેન
હા,
કેપેન કેન
ખબર નહીં એમ લખ્યું છે નહીં
કોક લખ્યું છે નહીં.
Audi A6. પેલી કઈ ગાડી છે લેડી ગયા? એટલે રોલ્સ રોયસ આવી ગયા. રોલ્સ રોયસ જોવા મળી છે ભાઈ, જોરદાર કહેવાય મારા ભાઈ. જોઈ લો, દેખાય RR. અને આ રોલ્સ રોયસ તો પેલી ચાલે, આ તો એ પેલું મોડેલ છે.
રોલ્સ રોયસ છે. આ તો પેલી રોલ્સ રોયસ છે, ઓલ્ડ.
હા, ઓલ્ડ. મતલબ વર ગોરો ને એવું બધું કોઈ પ્રોગ્રામ હોય ને તો તમે આ ગાડી લઈ જઈ શકો.
બરાબર.
એ ગાડી છે. બાકી પેલ બાજુ તો મે બેક.
આજે પણ કંપની કા મેજરેટી,
હા, મર્સડીઝ તો તમારે છે તને છે
મતલબ મેજરેટી કહેવાય છે.
એવું હે, બરોબર.
હા,
ગાડીઓનું બધું નોલેજ તો હાર્દિકભાઈ જોડે છે. બાકી આપણને તો ખાલી લુક પરથી જ ખબર પડે કે આવી ગાડી સારી દેખાય છે બસ. બાકી તો તાત્કાલિક સર્ચ કરી દે છે.
મેજરેટી મેબેક
ગાઈઝ, આમ આપણે જઈએ છીએ જે મેન કોમ કરવા આવ્યા છીએ ને એ કોમ કરવા માટે. તો ગાડી પાછળ બ્લેક ટાઈગર આપણે અહીંયા પાર્ક કરી દીધી છે અને આપણે જવાનું છે મિત્રની ગાડીમાં, એલ્ટ્રોસમાં. હું છે આકાશભાઈ, ગયો શાંતિ છે કે?
શાંતિ. કેવું ચાલે?
અમને આકાશભાઈ આજે કોમ આલી છે તો આપણે કોમ કરવા માટે જવાનું છે. લેડો ભાઈ,
પૂરી
જવા જવા ભાઈ. ફર્સ્ટ ટાઈમ આપણે અલ્ટ્રોઝમાં બેહ્યા છે.
મસ્ત લાગે ને. ઇન્ટરવ્યુ કેમેરા સારો છે, એકદમ ક્લીન દેખાય છે આપણને તો.
હાવ આપણે પેલા જૂનું નાખ્યા.
લોક થઈ ગયું છે.
ગાઈઝ, આપણે જેનું પ્રમોશન કરવાનું છે ને એ જગ્યાએ આવે. જુઓ, SS પ્રોટીનમાં આપણે પ્રમોશન કરવાનું છે. તો અંદર જઈએ, બધી જાણકારી લઈએ. ગાઈઝ જુઓ, ગોરા તો નાખવાય છે અને ગોરામાંથી બધું માલ હોય જઈને આવે છે. હોય બધું એકદમ મિક્સર પાવડર જેવું થઈ જાય. અને આ તો મને દેખાય આ રીતના જ પાપડી બનતી હોય છે અને આ ડોલમાં બધું સિંગ તેલ આવે છે. બાકી આઈડી મશીન છે, જુઓ તમારે. ગાઈઝ, આપણે સિંગ ખાતા હોઈએ ને એવી સ્મેલ આવે છે, સેમ ટુ સેમ.
તારે એ વખતે આયા ને કઈ ખાધું નહીં ખાલી.
મિત્રો, મેન્યુફેક્ચરિંગનો પ્લાન જોઈ લીધો છે અને આમ આપણે નાસ્તો કરવા માટે આવ્યા છીએ પેલેટમાં. આ બાજુ હાર્દિકભાઈ જોવું છે. હું મંગાવું છું હાર્દિકભાઈ?
જોઈએ ને પેલા અંદર શું છે.
હા, કે જે પેલા આવે એ હું કહેતા હતા એ
જે પેલા આવે એમાં મોકલો ફટાફટ, ભૂખ લાગી.
જે તૈયાર હોય એ મોકલાવો.
બરોબર લાવજે. ગાઈઝ જુઓ, વિક્રમભાઈ લાયા છે ઘડિયાળ,
માથે સૂર્ય કઈ બાજુ
આવી આ ગાડી.
મસ્ત લાગે છે વોચ. વિક્રમભાઈ તો ગોલ્ડન લાયા છે ને, કેટલામાં પડી છે?
હા, ઓનલાઈન મગાવી હતી હું એ મીશો ઉપર.
કેટલામાં પડી ગયો? 20 રૂપિયામાં?
કઈ થી મંગાઈ?
ના, મીશોમાં.
Miss you, miss you, miss you મો miss you.
મીશુમાં તે શોથી રમોથી આવી કે શોથી આવી?
200 પેલા 300 દીધા, પછી 50 નહીં ને 90 રૂપિયા ઉમેર્યા.
ગિફ્ટ આવી છે.
એટલે હું બોલ્યા પણ એમાં 250 ને એવું એટલે શું ખબર ના પડી.
એક જ 90 રૂપિયા ગિફ્ટ આવી છે, 90 રૂપિયાની એમાં ઓમાં 90
90 રૂપિયાની ગિફ્ટ આવી છે.
ટાઈમ કરવાનો કીધો.
રૂપિયાની ગિફ્ટ આવી છે.
ટાઈમ તો કરવાનો છે.
અરે ટાઈમ તો ચાલે યાર.
ગાઈસ, ફાઇનલી સલાડ આવી ગયું છે. આપણે ખાવાના છે સલાડ, પાપડ અને છાશ. બાકી વિક્રમભાઈને બે હા.
ભાવાજી, મારે એક વાત કેવી છે.
કયો કે
હાર્દિકજી, તારે બીટ ખન બીટ જેવા ના થતા પાછા.
ચમ લાલ લાલ થવાનું છે?
હા, લાલ શું થઈ જાય તો
ભાઈ તો ગાજર ખોય છે તો.
આ તો ગાજર છે પણ.
હા,
આ નહીં બીટ બીટ ખવાય.
તો ગાઈસ, અમે મંગાવી છે પનીર ચીલી.
પનીર ચિલ્લી.
પેલા એક
એ આ તો પેલા મંચુરિયન જેવું લાગે ને એમ.
ટેસ્ટ મારીએ. મંચુરિયનનો ભાઈ છે, મોટો ભાઈ છે.
એવું બધા હગાવાલા છે, આપણું નહીં વાંધો.
એમાં ભાઈ
ગાઈસ ફાઇનલી હે
બસ મળી જાય ને હવે. વિક્રમભાઈ નહીં, બસ મળી જવાની ને હવે.
હો ગાઈસ, ફાઇનલી ભરપેટ ખાઈ લીધું છે. આમ પાછા આપણે જે કોમ કરવાનું છે ને એ કોમ કરવા માટે જઈએ. અને વિક્રમને પૂછ્યા કે વિક્રમે શું ખાધું? વિક્રમ, શું ખાધું તું? એ શાક રોટલી? એનું શાક હતું તે? પનીર. બરોબર. લેડો, યાદ તો છે મારા ભાઈ. ઓમ નમઃ શિવાય. ગાઈઝ, આપણે આવ્યા છીએ ચશ્મા જોવા માટે. મારા ભાઈ એક ચશ્મા પાસ કર્યા છે, પણ તમે ચશ્માની વેરાયટી તો જુઓ, ઘણી બધી વેરાયટીઓ છે, અલગ અલગ અલગ. મારા ભાઈ ડિસ્પ્લે પર પણ વોચ દેખો, પોકેટ દેખો, વોલેટ, પેલી બાજુ સ્પ્રે છે, બધી જોરદાર આઈટમ છે મારા ભાઈ હો, એક નંબર.
માં કનો ગોલ્ડન. હા,
ગોલ્ડન અને સાથે પાછો ગોલ્ડન બોય પણ આવ્યો છે. અરે ગોલ્ડન વોચ, ગોલ્ડન ચશ્મા, ગોલ્ડન દોત, બધું જ ગોલ્ડન.
દાંત બી ગોલ્ડન.
એ તને બધું ચમકે ખંગાદી.
નથી ભાઈ તમને. આ તો બધી મીડિયમ એવરેજ રેન્જ છે.
બતાવો બતાવો યાર. અરે આ બધી પાર્ટીઓ આવી છે મારા ભાઈ, તમે ઓળખી ના કે આ બધી પાર્ટીઓ આવી છે યાર.
ભારે બતાવો ભારે.
એટલે તો કીધું યાર, ના તો હું કહેતો જ નતો.
એ જ તો. બાકી વોચ જુઓ મારા ભાઈ, વોચ તમને બતાવીએ.
ના ના, એ તો નહીં.
વારે દાદે બી
કલેક્શન તો મજબૂત છે હું યાર.
મેં તમને પેલા જો કીધું, ઘડિયાળ બડિયાળ તાર જોઈ નહીં પડે.
લેડો ગાઈઝ, આપણે પરેશ રાવલનો ફોન લગાવીએ. સમ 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 દબાવવાનું ગોળ ફેરવવાની, બરોબર.
ગોળ ફરવાનું. મેં
વિક્રમભાઈ ના લો, વિક્રમભાઈ ના લગાય નંબર યાદ રહે.
લ્યો બાબુબેન લગાવો, બાબુ રાવલ,
મને નંબર ખબર છે. ના ના,
બાબુ રાવલ.
પરેશ રાવલ.
હાર્દિક
હા
હા, બોલો.
હાર્દિક એવું
ઓ.
ગાઈઝ, ફાઇનલી આપણે અમને કર્યા છે ઘેર અને જુઓ નવું જ એક સિંગ તેલ લીધું છે. એસએસ પ્રોટીન કરીને કંપની ખોલી છે મારા ભાઈ, બરાબર છે. ત્યાં એકદમ શુદ્ધ સિંગ તેલ બનાવતા હોય છે. એટલે જે પણ મિત્રોને મગફળીઓ આવી હોય ને, તો તમે મગફળીઓ હોય લઈને આવો ને, તો એ જ મગફળીઓનું તમારા દેખતા જ તેલ કાઢી આલતા હોય છે. અને પાછું નો કેમિકલ, તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ થતી નથી, બરાબર છે. એટલે મેં 3 ડબલો લીધો છે કે આપણે આ બધું તેલ વાપરીએ અને મોજ કરીએ, બરાબર છે. મજબૂત ભજ્જો ખાઈએ, ગોટા ખાઈએ. વિક્રમ, તાર શું તરવાનું છે આ તેલમાં?
રાત્રિમાં ડુંગળીઓ ડુંગળીઓ
હા, હે ડુંગળી આમ બટાકો તો લેડો ગાઈસ, અમે આપણે કહીએ છીએ ઘેર. બાકી તમને બધાને આજનો મારો બ્લોગ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.